નમસ્કાર દર્શક મિત્રો, Dr. Dave Arogya Mitra ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, હજી તમે અમારી આ ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
Subscribe my channel.
તો મિત્રો, આજે આપણે ઘરેલું ઉપાયમાં કબજિયાત વિશે સમજવાનું છે. તો કબજિયાતને કઈ રીતે મટાડી શકાય, કબજિયાતની દવા શું છે, કબજિયાત દૂર કરવાના ઉપાયો શું છે, કબજિયાત દૂર કરવાનો ઘરેલું ઉપાય શું, કબજિયાત હોય તો શું કરવું. તો મિત્રો, જો આ વિડીયો ગમે તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. હજી તમે અમારી આ ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો સૌપ્રથમ મિત્રો, રાત્રે સૂતી વખતે એક બે સંતરા ખાવાથી કબજિયાત મટે છે. તો મિત્રો, ડેઇલી રાત્રે 15 દિવસ સુધી એક બે સંતરા ખાવાથી કબજિયાત, gas, અપચો, acidity મટે છે. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં.